આજે આપણે બનાવીશું દુધીના મુઠિયા. સૌપ્રથમ મુઠિયા માટે લોટ બાંધી લેશું. એક વાટકો ભાખરીનો લોટ, એક વાટકો બાજરાનો લોટ, અડધો વાટકો ચણાનો લોટ, એક વાટકો ખમણેલી દૂધી, ઝીણી સમારેલી ડુંગળી, કાપેલા લીલા મરચાં, આદુની પેસ્ટ, ઝીણું કાપેલું લસણ, એક વાટકો ઝીણી કાપેલી કોથમીર, એક લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ખાવાનો સોડા, 1 ચમચો તેલ એડ કરીને મિક્સ કરી લેશું. જરૂર પડે તો થોડું પાણી નાખીને લોટ બાંધી લેવાનો. તો લોટ આપણો બંધાઈ ગયો છે. થોડો લોટ લઈને આ રીતના રોલ વારી લેશું. તો આ બધા રોલ વરાઈ ગયા છે. મુઠિયાને સ્ટીમ થવા માટે પાણી ગરમ થવા મૂકી દીધું હતું. તેની ઉપર આ રીતના કાણાવાળી પ્લેટ રાખી દેશું. પછી તેમાં બધા જ મુઠિયાને ગોઠવી દેશું. ઢાંકણ ઢાંકી દેશું. 25થી 30 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. 25થી 30 મિનિટ થઈ ગઈ છે. ઢોકળાને છરીએથી ચેક કરી લેશું. છરીમાં લોટ ચોટે નહીં તો ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે. હવે તેને નીચે ઉતારી બીજી ડીશમાં કાઢીને ઠંડા થવા દેશું. ઢોકળા ઠંડા થઈ ગયા છે અને તેને છરીએથી નાના નાના પીસમાં કટ કરી લેશું.
આ રીતના બધા ઢોકળા કપાઈ ગયા છે અને તેને હવે વઘાર કરી લેશું. તેમાં વઘાર માટે 2 ચમચા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ એડ કરી દેશું, 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ, 2 ચમચી સફેદ તલ, મીઠા લીમડાના પાન. પછી તેમાં કાપેલા ઢોકળા એડ કરી દેશું. અડધી વાટકી ખાંડ નાખીને મિક્સ કરી લેશું. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે, નાખવી હોય તો નાખી શકો, ન નાખો તો પણ ચાલે. આ ઢોકળા ચા સાથે ખાવા હોય તો ખાંડ ઉમેર્યા વગરના પણ બનાવી શકો છો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.